સાક્ષી પૂજ્ય સદારામ બાપા ના આશીર્વાદ થી આજે બંધારણ નો દિવસ નક્કી થવા જઈ રહ્યો છે ત્યારે સમગ્ર વિસ્તારમાંથી પાટણ બનાસકોટમ અને વાવ થરાદ આજે

આ સમાજને નબળ કરો એટલા ઓછા પૂજ્ય સદારામ બાપાએ આ સમાજ માટે પોતાના 90 વર્ષ સુધી પોતાની જિંદગી ગામડે ગામડે ફરી સમાજને વ્યસન મુક્ત કરવા માટેના પ્રયાસો કર્યા ઠાકોર સમાજમાં બંધાન લાવવાનું જો કામ કર્યું હોય તો જે તે વખત સદારામ બાપાએ જે શરૂઆત કરી અને આજે એના ભાગ રૂપે આજે સમાજ ભેગો થયો છે આજે સદારામ બાપાએ અનેક પ્રયત્નો કર્યા સદારામ બાપા વ્યસન બુક કરવા માટેના પ્રયત્નો કર્યા સદારામ બાપાએ

કોઈ સમાજમાં કોઈ એક બીજો ભેગો થાય કોઈ પાર્ટી વાળો ભેગો થાય બીજી પાર્ટી વાળો ભેગો થાય અને એ દાડે એમ કે કે મારે તો લગ્ન આવી રીતે કરવા છે તે દાડે બે પાર્ટી વાળાને જતા કરજો પણ બંધારણને ના જતું કરતા એવી વિનંતી કરવા માટે આવ્યો છું આજે આ સમાજ ધારે તે કરે છે એક વખત ટોટાણામાં પૂજ્ય સદારામ બાપા બ્રમલીન થયા એ દિવસ છે ટોટાડા થી માડીલે શેઠ થરાસુધી આ મારો ઠાકોર સમાજ સધારામ બાપાને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગો થયો તો અને આજે બંધારણને સમર્થન કરવા માટે આ મારો સમાજ ભેગો થયો તે નક્ષપંતન નમન કરું છું સમાજ આજે એક થઈ બંધારણને ફોલો કરી આવા આવડા સમાજમાં આપણા સમાજને ખૂબ મોટો ફાયદો થવા જવાનો છે ત્યારે આપણા સમાજમાં જે નાનામાં નાનો માણસ છે ખેત મજૂર જે માણસ છે નાની પરવૃત્તિ કરવા વાળો માણસ છે અને જે કોઈ મોટો વ્યક્તિ હોય એ એ બેના લગ્ન થતા હોય ત્યારે એકલા લગ્ન ધામધૂમથી થતા હોય અને બીજાના લગ્ન સામાન્ય રીતે થતા હોય એ ભેદભાવ ના થાય એના માટેનું આ બંધારણ છે આ બંધારણ આજે બધા સ્ટેજ પર બેઠેલા સમાજના શ્રેષ્ઠીઓ ધર્મગુરુઓ આ બંધારણને બધા ફોલો કરવાના છે આજે એમનો દીકરો હોય મારો દીકરો હોય કે એમનો અન્ય દીકરો હોય આ બંધારણને ફોલો કરવા માટે આજે એમને જે નિયમ લાગુ પડે એ નિયમ તમને લાગુ પડે અને એ જ બંધારણ કહેવાય સાહેબ એટલા માટે આ મોટી સંખ્યામાં આ બંધારણ ભેગું કરવા માટે જ્યારે ભેગો થયો છે ત્યારે આપ સૌએ આ બંધારણને ફોલો કરજો સદારામ બાપાના નામે ફોલો કરજો એવી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું જય સદારામ બાપા આ અવાજ કોઈ ટોટાણા પહોંચે એવો આટલો બધો વિશાળ સંખ્યામાં મારો ઠાકોર સમાજ ભેગો થયો હોય બંધાણ ઘડવા માટે ભેગો થયો હોય અને જ્યાં જોઉં ત્યાં રસ્તાઓ પેકે પેક થયા હોય અને મારા સમાજની આજે જય ના બોલાય તો શું બોલો સદારામ બાપુની પૂજ્ય સદારામ બાપા ના આશીર્વાદ થી આજે બંધારણ નો દિવસ નક્કી થવા જઈ રહ્યો છે ત્યારે સમગ્ર વિસ્તાર માંથી પાટણ બનાસકોટમ અને વાવ થરાદ માંથી આજે

આ સમાજ ને નમદ ગામડે ફરી સમાજને વ્યસન મુક્ત કરવા માટેના પ્રયાસો કર્યા ઠાકોર સમાજમાં બંધાન લાવવાનું જો કામ કર્યું હોય તો જે તે વખત સદારામ બાપાએ જે શરૂઆત કરી અને આજે એના ભાગરૂપે આજે સમાજ ભેગો થયો છે આજે સદારામ બાપાએ અનેક પ્રયત્નો કર્યા સદારામ બાપાએ વ્યસન બુક કરવા માટેના પ્રયત્નો કર્યા સદારામ બાપા સમાજમાં

પૂજ્ય સદારામ બાપા બ્રહ્મલીન થયા એ દિવસે તોટાડાથી માંડી લેશે ઠરા સુધી આ મારો ઠાકોર સમાજ સદારામ બાપાને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગો થયો તો અને આજે બંધારણને સમર્થન કરવા માટે અમારો સમાજ ભેગો થયો તો નક્ષવંતન નમન કરું છું સમાજ આજે એક થઈ બંધારણ ને ફોલો કરી આવા અવળા સમાજમાં આપણા સમાજને ખૂબ મોટો ફાયદો થવા જવાનો છે ત્યારે આપણા સમાજમાં જે નાનામાં નાનો માણસ છે ખેત મજૂર જે માણસ છે નાની પરવતી કરવા વાળો માણસ છે અને જે કોઈ મોટો વ્યક્તિ હોય એ એ બેના લગ્ન થતા હોય ત્યારે એકલા લગ્ન ધામધૂમથી થતા હોય અને બીજાના લગ્ન સામાન્ય રીતે થતા હોય એ ભેદભાવ ના થાય એના માટેનું આ બંધારણ છે આ બંધારણ આજે બધા સ્ટેજ પર બેઠેલા સમાજના શ્રેષ્ઠીઓ ધર્મગુરુઓ આ બંધારણને બધા ફોલો કરવાના છે આજે એમનો દીકરો હોય મારો દીકરો હોય કે એમનો અન્ય દીકરો હોય આ બંધારણને ફોલો કરવા માટે આજે એમને જે નિયમ લાગુ પડે એ નિયમ તમને લાગુ પડે અને એ જ બંધારણ કહેવાય સાહેબ એટલા માટે આપ મોટી સંખ્યામાં આ બંધારણ ભેગો કરવા માટે જ્યારે ભેગો થયો છે ત્યારે આપ સૌએ આ બંધારણને ફોલો કરજો સદારામ બાપાના નામે ફોલો કરજો એવી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું જય સદારામ બાપા